નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છીએ કે આપણું જે ભારત દેશ છે તેને ખરેખર જીરું કેટલું જોઈએ. આપણું જે ખાદ્ય પદાર્થમાં અને જેમાં આપણે જે જોઈએ છે જીરું, બરોબર છે, મસાલા ઉદ્યોગમાં, તો ખરેખર તે ટાર્ગેટ કેટલો છે, શું છે, તેના વિશે મિત્રો ખાસ ચર્ચા કરીશું. આપણું જે ભારત આપણો દેશ છે તેને ખરેખર કેટલા બોરી જીરાની જરૂર પડે છે આખા વર્ષમાં, ત્રણસો ને પાસઠ દિવસમાં, એટલે કે આખા વર્ષમાં ખરેખર ભારતને કેટલું જીરું જોઈએ છે તેના વિશે મિત્રો થોડીક ચર્ચા કરીશું. અને મિત્રો બીજું, આ વર્ષે જીરું જે ટોટલ જે અંદાજિત જે આ વર્ષે જે આખા વર્ષનું આપણે જે બે હજાર પચીસનું ટોટલ કેટલું જીરું જે કેટલા બોરી થવાનો જે અંદાજ હતો તેના વિશે મિત્રો થોડીક ચર્ચા કરીશું. પણ ખેડૂત મિત્રો, ચેનલની અંદર નવા હો અને આપણી ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરી નાખો અને આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો મિત્રો સારો લાગે તો ખાસ લાઇક કરી અને શેર કરી નાખો. ખેડૂત ભાઈઓ, જીરાના વપરાશ અંગે જો આપણે જોઈએ ભારતની અંદર તો પહેલાં તો આપણે ઘર વપરાશમાં આવી જાય, ઘર વપરાશ છે. ત્યારબાદ મોટી મોટી હોટલું હોય, ગમે ટૂંકમાં જે ખાદ્ય પદાર્થ ખાદ્યમાં ખાણીપીણીમાં જે વપરાય છે જીરું, તે જીરું. અને બીજું કે મસાલા ઉદ્યોગમાં જે વપરાય, જે મસાલા ઉદ્યોગ જે ચલાવતા હોય તેની અંદર વધારે પ્રમાણમાં જીરાનો ભારતમાં ઉપયોગ થઈ રહ્યો છે. તો આ જે જીરુનો જે ટાર્ગેટ છે, ટૂંકમાં ખાદ્ય પદાર્થમાં પદાર્થમાં જ્યાં ત્યાં વપરાતું હોય, કોઈ પણ જગ્યાએ વપરાતું હોય જીરું, તે ટોટલ આવી જાય. અને મસાલા ઉદ્યોગમાં જે વપરાય તે પણ તે ટોટલ મિત્રો જીરું મળી અને ભારતની અંદર જો આખા વર્ષની જો જીરુની જો જરૂરિયાતની વાત કરીએ ને તો ત્રેસઠ લાખ બોરી આસપાસ ભારતને જીરુની આખા વર્ષમાં જરૂર પડે છે. મિત્રો, આ પણ એક જૂનો આંકડો છે, ત્રેસઠ લાખ બોરી આસપાસ ભારતને જીરાની જરૂર પડે છે ત્રણસો ને પાસઠ દિવસની અંદર. ખેડૂતભાઈ, તમને ખાસ તો એ જણાવી દઉં કે એક બોરીની અંદર જે સરકારનો જે નિયમ પ્રમાણે છે તેમાં પચાસ કિલોની જે આ બોરી એક આવે છે તે પચાસ કિલોની બોરીનો મિત્રો તમારે ટાર્ગેટ રાખવાનો રહેશે, એક બોરીની અંદર પચાસ કિલો, એટલે ત્રેસઠ લાખ બોરી આસપાસ ખાલી એકલા ભારતને જ જીરુની જરૂરિયાત પડે છે. અને ત્યારબાદ મિત્રો આપણે જે આપણે જે ઉતારાની વાત કરીએ તો આખા વર્ષમાં બે હજાર પચીસમાં જે ટાર્ગેટ હતો તે મિત્રો ટાર્ગેટ કંઈક એમ છે કે એક કરોડ બોરીની અંદરનો ટાર્ગેટ રહેલો છે, એક કરોડ કરોડ બોરીની અંદર. એટલે આમ જોઈએ ને તો આ ટાર્ગેટ ક્યારે આપણે કન્ફર્મ ન કરી શકીએ કે ક્યારે કન્ફર્મ ન કહી શકીએ, કેમ કે આ જે આપણે ટાર્ગેટ જે છે તે ક્યારે કન્ફર્મ ન કરી શકીએ એનું કારણ એ છે કે ખેડૂતો પાસે જીરા પડ્યા હોય સ્ટોકમાં, પછી વેપારીઓ વર્ગ પાસે તેના પાસે જીરા સ્ટોક પડ્યો હોય. હવે ખેડૂતો પાસે ને જે આ જીરા જે પડ્યા હોય તે ખરેખર તેનું ક્યારેય ગણતરી થતી નથી. જ્યારે મિત્રો આપણું જે જીરું જે જે છે આપણે યાર્ડની અંદર લઈ જાય ત્યારે ત્યાં આપણી ગણતરી થાય છે કેટલા બોરી કેટલા બોરી આપણે જીરું આખા વર્ષનું આવ્યું છે. એટલે જ્યાં સુધી ખેડૂતો પાસે જીરા પડ્યા હોય, અને સ્વાભાવિક છે કે આ વર્ષે જીરાનો ભાવ એકદમ જે ડાઉન ચાલી રહ્યો છે, હવે ત્યારે ખેડૂતો ઘરની બહાર જીરું વધારે યાર્ડમાં ન લઈ જતા હોય અને સંગ્રહ કરીને રાખેલું હોય. એટલે આપણે ક્યાંક ને ક્યાંક આમાં જે જે આંકડા જે છે તે કન્ફર્મ ક્યારે આવી શકતા નથી. પણ એક જે સંસ્થાઓ જે રહેલી છે તેનો ટાર્ગેટ કંઈક એમ હતો આ વર્ષનો કે એક કરોડ બોરીની અંદર આસપાસ જે ભારતની અંદર જીરું આ વર્ષે પણ પાકે તેવો એક અંદાજ હતો. અને મિત્રો, હજી ખેડૂતો પાસે બેથી ત્રણ વર્ષના જીરું હજી ખેડૂતો પાસે પડ્યા છે. એનું કારણ છે કે ભાવ જે છે, જે હાઈ લેવલના જે ભાવ ગયા હતા તે ભાવ ખરેખર ઘણા બધા ડાઉન છે. ડાઉનને કારણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક આશા છે કે ભાવ ચડશે, ભાવ ચડશે, એવી રીતના ખેડૂતોએ બબે ત્રણ ત્રણ વર્ષના જીરું ભેગા કરીને રાખ્યા છે. હજી ખેડૂતો પાસે જીરું પડ્યા છે. ઘણા ખેડૂતોને એમ થતું હોય કે ઘણા કોમેન્ટ મને એમ આવતી હોય છે કે ધર્મેન્દ્રભાઈ, હવે જીરું ખેડૂતો પાસે કશું રહ્યા નથી. પણ ઘણા ખેડૂતોની કોમેન્ટ અમને એવી મળે છે કે ભાઈ, મારી પાસે છેલ્લા બે વર્ષ થયા જીરું પડ્યું છે અથવા તો છેલ્લા ત્રણ વર્ષ થયા જીરું હજી પડ્યું છે. એટલે આપણે ક્યાંક ને ક્યાંક એમ થાય કે હજી ખેડૂતો પાસે જીરું સંગ્રહેલું પડ્યું છે. એટલે એવું ન માનવાનું કે ખેડૂતો પાસે જીરું ન હોય. મારા અંદાજ પ્રમાણે ત્રણ વર્ષના જીરું પણ હજી ઘણા ખેડૂતો પાસે સાચવેલા પડ્યા છે. એટલે આજે ગયો ગયા વર્ષના અને ત્રીજા વર્ષના જે જીરું છે તે ક્યાંક ને ક્યાંક ભાવની અંદર મિત્રો ધક્કો મારી રહ્યા છે, જેના લીધે આ વર્ષના પણ જીરાના જીરાના ભાવ જે છે તે ખેડૂતોને ડાઉન મળી રહ્યા હોય. હવે જે ભારતની જે જીરાની જે જરૂરિયાત હતી ત્રેસઠ લાખ બોરી આસપાસ, બરોબર, તે તેના કરતાં ભારત પાસે વધારે જીરું છે હાલની અંદર. એટલે ક્યાંક ને ક્યાંક ભાવ જે છે તે એકદમ ડાઉન ચાલી રહ્યા છે. પણ હવે જો હવે એક જ વસ્તુ રહી કે નિકાસ જો થાય, સારા પ્રમાણમાં નિકાસ થાય ને તો જ આપણે જીરાનો જે ભાવ છે તે ચડવાની આશા રહીએ, બાકી કોઈ આશા નથી. કેમ કે નિકાસ વગર હવે જે ભારતને જે જીરાની જરૂરિયાત છે એથી વધારે જીરું ભારત પાસે પડ્યું છે, તો તે જીરુંનું ભારત કરે શું? એટલા માટે કદાચ જો આપણે હાલની અંદર ભારતને પણ બીજા દેશો હારે સંબંધ, ઘણા દેશો હારે સંબંધ સુધારવામાં સુધારવા લાગ્યા છે, તો ક્યાંક ને ક્યાંક સારી મિત્રો જો નિકાસ ભારત કરે અને સામેના દેશને જો જીરાની જરૂર પડે તો સારો ભાવ ઉચકે એવી એવો ક્યાંક અને ક્યાંક અમને અંદાજ છે. પણ જો નિકાસ થાય તો જ, બાકી ભારતની ખાધ જે છે તે તે મિત્રો લિમિટમાં આવી ગઈ છે. ભારતની ખાધ હવે એટલી રહી નથી, કેમ કે તેની પાસે પૂરતો મિત્રો માલ પડ્યો છે. એટલા માટે હવે એક એક જ અત્યારે આપણી પાસે મુદ્દો રહ્યો કે નિકાસ, નિકાસ, નિકાસ. જો નિકાસ થાય, બીજા દેશની અંદર જીરાનો જો સારા પ્રમાણમાં નિકાસ થાય તો જ આપણે ભાવ મિત્રો ઊંચા મળે. હવે ઘણા ખેડૂતો એમ કહેતા હોય કે ભારત સરકાર નિકાસ નથી કરતી, નિકાસ નથી કરતી, પણ મિત્રો ખરેખર એવું નથી હોતું. એમાં એવું હોય છે કે સામાન્ય સામેનો જે દેશ છે તે ખરીદવા માગે તો આપણું ઇન્ડિયા તેને આપે ને. એટલે એવું છે કે સામેના સામેનો જે દેશ છે તેને ખરેખર જીરાની જરૂર છે કે કેમ, હવે જો સામેના દેશને જીરાની જરૂર હોય અને ભારત પાસેથી જો તે જીરાને મિત્રો માંગ કરે તો ભારત નિકાસ કરી શકે, એમને તો કેને આપે જીરું? એટલે આવું છે. એટલે સામેના દેશને જો જરૂર પડે, હવે સંબંધ ધીમે ધીમે પણ અમુક દેશોમાં સુધરવા માંડ્યા છે, તો ક્યાંક ને ક્યાંક કદાચ જીરુની સામેના દેશને જરૂર પડે અને ભારત ભારતમાંથી માંથી મિત્રો જો કદાચ નિકાસ નિકાસ આપણે કરીએ અને સામેના દેશને જો જરૂર પડે તો ક્યાંક ને ક્યાંક ભાવ ચડે તેવી શક્યતા છે. બાકી મિત્રો ભાવ ચડે એવી કોઈ શક્યતા મને હાલમાં લાગી રહી નથી. તો મિત્રો વીડિયો કેવો લાગ્યો? ખાસ મિત્રો આપણી ચેનલ અંદર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલ, અને મિત્રો આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો મિત્રો ખાસ ખાસ વિડીયોને લાઇક આપી અને શેર કરી નાખજો. મિત્રો હું પણ એક ખેડૂતનો દીકરો છું, ખાસ તમને જણાવી દઉં, હું પણ એક ખેડૂતનો દીકરો છું, એટલે ખાસ હું પણ જીરાનું મિત્રો ખેતી કરું છું, મગફળીની ખેતી કરું છું. તો ખાસ મિત્રો ખેડૂત ખેડૂતને મિત્રો સપોર્ટ કરો, બસ એટલું જ તમારી પાસે માગણી છે મારી. બસ ખેડૂત ભાઈઓ, આપણી ચેનલની અંદર મિત્રો જીરુને લગતા અવનવા મિત્રો વીડિયો આવતા રહેશે. વાવણીથી લઈ અને હાર્વેસ્ટિંગ સુધીની ટોટલ માહિતી મિત્રો આપણી ચેનલની અંદર જીરું જીરું બાબતની ટોટલ માહિતી, ભાવ ભાવ વગેરે, ક્યારે અપ થશે ક્યારે ડાઉન થશે, ટોટલ માહિતી મિત્રો આપણી ચેનલની અંદર તમે જોડાઈ જાઓ જાશો તો આપણી ચેનલની અંદર ટોટલ માહિતી તમને મળતી રહેશે. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.